Surat જિલ્લાના પલસાણા તાલુકાના બલેશ્વર ગામે બે દિવસથી બેટમાં ફેરાયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદે મજા મૂકી છે, જેને લઈ surat જિલ્લાના પલસાણા તાલુકાના બલેશ્વર ગામ બે દિવસથી બેટમાં ફેરાવ્યું છે, જેને લઈ ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આજે સવારના દસ વાગ્યાથી ફાયર વિભાગ દ્વારા લીમડી ફળિયાના ફસાયેલ સિત્તેર જેટલા રહીશોને બહાર કાઢવામાં આવ્યા છે. બલેશ્વર ગામે બત્રીસ ગંગા ખાડી તોફાની બનતા ખાડીના પાણી બલેશ્વર ગામના લીમડી ફળિયામાં વહેંચી જતા રહીશો ફસાય છે, જેને લઈ તમામને રેસ્ક્યુ કરીને બલેશ્વર ગામે પ્રાથમિક શાળામાં આશ્રય આપવા માટે લઈ જવામાં આવ્યા છે.
જી, આપના નામ સાથે.
મારું નામ સુફિયાન ખાન સિકંદર ખાન પઠાણ છે. હું બલેશ્વર ઈસરોલી ગ્રુપ ગ્રામ પંચાયતનો સરપંચ છું.
અ, કઈ રીતના રેસ્ક્યુ કરાય છે, કેટલું પાણી હશે?
આ હમણાં હાલ આપણે જ્યાં ઊભા ઊભા છે તેને લીમડા ફળિયું કહેવામાં આવે છે, ખાડી પાર. ત્યાં હાલની પરિસ્થિતિએ ફૂલ પાણી ભરાયેલ છે. તેના કારણે દોઢસોથી એકસો સાઠ જેટલા વ્યક્તિઓ ફસાયા છે. તે લોકોને અમે બારડોલીથી ફાયર ટીમ બોલાવી છે અને તે લોકો દ્વારા બોટ દ્વારા આપણે એ લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે અને એ લોકોને અમારી ગામની પ્રાથમિક શાળામાં લઈ જઈ રહ્યા છે અમે. અને
હાલ કેટલાક રેસ્ક્યુ કરાય છે અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં અમે પિસ્તાલીસ જેટલા વ્યક્તિઓને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા છે.
અ, જેને રેસ્ક્યુ કરાય છે તે લોકોને કઈ રીતના મૂકવામાં આવે છે અને ક્યાં મૂકવામાં આવે છે?
એ લોકોને અમે અમારી ગામની પ્રાથમિક શાળામાં મૂકી રહ્યા છે અને ત્યાં જમવાની અને રહેવાની વ્યવસ્થા કરી આપી છે. અમે
અ, પાણીનો ગરકાવ કઈ રીતના જોવા મળી રહ્યો છે?
પાણી હમણાં ફૂલ, તમે પરિસ્થિતિ જોઈ શકો છો કે ઘરના અંદર પણ ભરાઈ ગયું છે અને હાલ પાણીની પરિસ્થિતિ વધુ વધી રહી છે, એટલે અમે રેસ્ક્યુ કરી રહ્યા છીએ.
જી, આપના નામ સાથે.
જી, R R Soni, station fire officer, Bardoli district fire headquarter.
અ, હાલ કઈ જગ્યા છો ને કયું રેસ્ક્યુ ચાલે છે?
જી, અત્યારે પલસાણા ખાતે અ, બલેશ્વર ગામે જે અ, લીમડી ફળિયું છે ત્યાંથી અમે હાલ રેસ્ક્યુની કામગીરી હાથ ધરી રહ્યા છે.
કેટલાક લોકો ફસાણા છે, કેટલાક લોકોને બહાર કાઢવામાં આવે છે?
જી, અત્યાર સુધી સવારે દસ વાગ્યાથી અમે સિત્તેર જ્યાં છે ને હાલની પરિસ્થિતિ અંદર અ, અ, કમરની ઉપર જેટલા પાણી છે, છ ફૂટ જેટલા પાણી ભરાયા છે, તેમાંથી અમને હાલ રેસ્ક્યુ કર્યા છે માણસો.
અંદર હજુ કોઈ માણસ છે કે બધા આવી ગયા છે?
મોસ્ટ ઓફલી બધા.